હવે જોઈએ સમાચાર વિગતવાર. અંકલેશ્વર કાપોદ્રા પાટીયા નજીક આવેલ અગસ્તી સર્વોદય સ્કૂલમાં બેન્ચ બદલવા મુદ્દે એક વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થીને માર મારતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. અંકલેશ્વરના ભડકોદરા નજીક આવેલ ગોકુલ સોસાયટીમાં રહેતા અને વકીલાત કરતા જયેન્દ્રસિંહ ભરથાણિયાનો પુત્ર ધ્રુવરાજ કાપોદ્રા પાટીયા નજીક આવેલ અગસ્તી સર્વોદય સ્કૂલમાં ધોરણ બારમાં અભ્યાસ કરે છે. ગતરોજ ધ્રુવરાજ સ્કૂલમાં હતો તે દરમિયાન તેના ક્લાસરૂમમાં બેન્ચ બદલવા બાબતે સહવિદ્યાર્થી જયમીન પટેલ સાથે ઝઘડો થયો હતો, જેમાં જયમીને ધ્રુવરાજને માથાના ભાગે કડું મારી દેતા તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. હાલમાં જ સરકાર દ્વારા બાળકો પર બહુચર્ચિત પબજી ગેમ ખૂબ જ ક્રેઝ જોવા મળ્યો હતો. સરકાર દ્વારા આ ગેમ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેથી વિદ્યાર્થી વર્ગમાં પણ હિંસકતા જોવા મળી રહી હતી. વાલી અંગે જાગૃતતા આવે અને પોતાના બાળકો પ્રત્યે વાલીઓ હવે આમાં ધ્યાન આપે તે ખૂબ જરૂરી છે. આ અંગે વિદ્યાર્થીના પિતા દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ આપવામાં આવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હું ધ્રુવરાજસિંહ ભરથાણીયા, હું અગસ્તીમાં ભણું છું અને કાલે મારી સાથે જે બનાવ બન્યો છે એમાં જયમીને મારી બેન્ચીસ લઈ લીધી હતી અને મારે ભાગે તૂટલી બેન્ચીસ મૂકેલી હતી. એ મેં એને પૂછ્યું કે તે મારા ભાગે તૂટેલી બેન્ચીસ કેમ મૂકી? તેણે મારી સાથે ખરાબ વર્તન કરીને કહ્યું કે આ બેન્ચીસ તારા બાપની છે, સહી કરેલી છે. એવી રીતે મારી સાથે ખરાબ વર્તન કરીને અમે પછી આગળ બેસવા જતા રહ્યા અને એણે પાછળથી આવીને મને માથા પર કડાનો ઘા કર્યો હતો અને મને સખત લોહી નીકળ્યું હતું.
હું જયેન્દ્રસિંહ ભરથાણિયા, એડવોકેટ. મારો છોકરો અહીંયા અગસ્ત્ય એજ્યુકેશનમાં બે વર્ષથી ભણે છે. ગઈકાલે નીટ અને ગુજકેટની પરીક્ષાની તૈયારી માટે અહીંયા આવ્યો હતો સ્કૂલમાં. તે સમયે એના ક્લાસમેટે સવારે સાડા નવ દસની વચ્ચે પાછળની બેન્ચ પરથી બેન્ચ બદલવાની રીસ રાખીને અચાનક એના હાથમાં પહેલું લોખંડનું કડું મારા દીકરાને મારેલ છે. એની ચામડી ફાટેલી, લોહી નીકળેલ છે. આ બાબતની જાણ મને મારા દીકરાએ સાંજે, હું કોર્ટમાંથી ઘરે આવ્યો સાંજે સાત વાગે, ત્યાર પછી મને જાણ થયેલ છે. સંસ્થા તરફથી કે ટ્રસ્ટી મંડળ તરફથી મને પણ આ બાબતની કોઈ જાણ કરવામાં આવેલી નહીં. જ્યારે સ્કૂલમાં આ પ્રમાણનો ઘટના બની છે તો એ ચિંતાકારક છે. બાળકોમાં દિવસે દિવસે જે પ્રમાણે ઉગ્રતા અને નેટનો ને જે પ્રભાવ પડે છે, ખોટ ખરાબ પ્રભાવ છે, એનો આ કિસ્સો છે. અને આવા કામોમાં તાત્કાલિક ટ્રસ્ટી મંડળ અને શાળા પરિવાર તરફથી આવા વિદ્યાર્થીઓ સામે કડકમાં કડક પગલાં લે એવી માંગણી છે. આ બાબતે મેં પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ આપી છે અને પોલીસ આ બાબતે ઇન્વેસ્ટિગેશન કરે છે.